નમસ્કાર મિત્રો, આજે સર્વપિતૃ અમાસ છે, તો માણસો છે એ કોઈ પણ મહત્વ અને મૂલ્ય સમજતા નથી. શું કે કે બ્રાહ્મણ છે ને ખવડાવી દ્યો, પણ ખરેખર ખવડાવવાનું મહત્વ નથી. કે આવા બ્રાહ્મણને તમે આપો તો એ કર્મ સત્કર્મ કહેવાય, કે જે સૌથી પહેલા તો કર્મકાંડ કરતો હોવો જોઈએ, બરોબર છે? એને તમે ભાવથી જો પિતૃ છે એની યાદમાં કે બેસીને વ્યવસ્થિત ભાવથી જમાડો તો એનું મહત્વ સાર્થક થાય છે. અને બીજું કે જે પીપળો છે એને વ્યવસ્થિત તમે જલ રેડો, બરોબર, અને સાથે સાથે એની પ્રદક્ષિણા કરો, ત્યારબાદ તુલસીજીને પૂજન કરો, તુલસીજીને જલ ચડાવો. આ બધી પ્રક્રિયાઓ પછી તમારું એક સાર્થકતા છે કર્મની એ સિદ્ધ થાય છે. પરંતુ માણસ જાત છે એ સમજવાની જગ્યાએ જ્યાં જુઓ અહીંયા તમે જોઈ શકો છો કે કચરો ને ગંદકી જ કરે છે. તો મોક્ષનું સૌથી જો પૌરાણિક મહત્વ હોય તો એ દામોદર કુંડનું આદિ અનાદિકાળથી રહ્યું છે. ચાર ધામની યાત્રા પછી એ દામોદર કુંડમાં તો તમારે એ આવવું જ પડે, પરંતુ સાથે સાથે આ દામોદર કુંડ છે તો એની મર્યાદા અને માન પણ જળવાઈ રહે તો બહુ એક સાચા અર્થમાં એની સાર્થકતા છે એ સિદ્ધ થાય. અને જગ્યા આટલી તપોભૂમિ છે તો આપણે બધા ક્યાંક ને ક્યાંક એ સત્કર્મ કરીએ, પણ સાથે સાથે એક એટલું પણ ધ્યાન રાખીએ કે આ સ્વિમિંગ પુલ નથી, કે આ નાહવા માટે નથી, આ તો માત્ર ને માત્ર એક પિતૃઓને મોક્ષ કાર્ય થાય એ નિમિત્તે જે જલ આવે છે, જલનો પ્રવાહ આવે છે, તો એને એક માન સાથે તમે એ કરો તો એમાં સાચી મજા છે અને સાચી સંસ્કૃતિ પણ એમાં જળવાઈ રહે છે. પરંતુ જ્યારે આ બધું ભૂલી અને માણસો જ્યારે આડેધડ એ સ્નાન વિધિ કરે છે, સ્વિમિંગ પુલની જેમ ધુબાકા મારે છે, તો ક્યાંક ને ક્યાંક એ દુઃખદ બાબત કહેવાય છે. તો જરા વિચારજો આપ આપની રીતે. તો સનાતન સંસ્કૃતિની આપણે બધા મળી સાથે મળી અને એક માન મર્યાદા જાળવીએ તો ખૂબ જ સારું રહેશે અને જગ્યાનું પણ મહત્વ જળવાઈ રહેશે એમાં, અને આપણો પણ એક સનાતન સંસ્કૃતિનો વારસો જે આદિ અનાદિકાળથી ચાલ્યો આવે છે તે જીવંત રહેશે. ધન્યવાદ.